જાય તો આરામથી તમારે પહેલાં વલોણી સિસ્ટમ છે. વલોણી સિસ્ટમ માટે મારો આ ગોળ ચક્ર ભરાઈ જાય. શાકભાજીમાં ચાર પાંચ આઈટમ હોય. શાકભાજીમાં પહેલાં દાળમાં નાખો, શાકમાં નાખો, ભાજીમાં નાખો અને કચુંબરમાં ખાલી કરી નાખો. ભાઈ ચાર ટુકડા તો કાયદેસર કરી આપણે તો ખોટો બગાડ ના કરાય. એક છેલ્લું કામ
બે ખાલી રહી.
આવી રીતે બધા હું આ મારી બહેનો બહુ મહેનત કરી બિચારી, જાણે વગર મહેનત કર કર કરે પણ આગળ કંઈ વિચારતી નહીં કે કંઈક સાધન હોય એ રીતનું.
ના, સરસ છે પણ જ્યુસ કાઢવા માટે.
આ ધર્મ તમારે કેટલું આગું છે અહીંથી? હું ખાલી શાક માર્કેટ જાય ઉભો રહો ને તો બે કલાકમાં બે હજાર રૂપિયાનો વેપાર કરી આવું ધર્મમાં.
અહીંયાથી
બધા ઓળખે છે મને એટલે કાકા સાહેબ કોઈ આવતો નહીં.
સરસ છે.
પણ કસ્ટમરને એમ કહી દઉં તો મારી લારી દુકાન છોડી જાય ને તો આખી ગુજરાત ફરજી પડશે, છેલ્લે મારી જોડે આવવા પડશે. આ જ આણંદમાં લોકડાઉનમાં આવ્યો હતો. લોકડાઉનમાં આપણે હજી ટેબલ મારી આગળથી એ ભાઈ બે ત્રણ વર્ષથી તપાસ કરતી, બોલો કાકા મશીનવાળો આવતો નહીં, નંબર મારો બંધ થઈ ગયો. એ નંબર મારો જૂનો નંબર છે નેવું સોળ છોતેર દસ એકત્રીસ, એ રિલાયન્સનો નંબર હતો મારો, બેંક જોઈન્ટ હતો. છેલ્લે એ માણસ નંબર એ જમાને નંબર પડે ને સાદા મોબાઈલ હતા, એ નંબર બદલાયો નહીં, એ બીજાને જોડે જતો રહ્યો.
સરસ હો, જોરદાર. ઓછા પૈસામાં ખૂબ સરસ જ્યુસર છે એમ.
પછી મારે બીજો નંબર લેવો પડ્યો. મારે ભાઈ કે હું શું કહું, તમારે પાંચ પાંચસો રૂપિયાની મશીન ફેલ કરી નાખીને
ફેલ થઈ જાય, સાચી વાત છે.
માણસની બુદ્ધિ કામ કરવી જોઈએ, બસ લાગણી હોવી જોઈએ માણસ, પણ લાગણી નથી, લાગણી નથી માણસને.
સો ટકા સાચી વાત છે કાકા. પાંચસો રૂપિયાનું મશીન આવું જ્યુસ ના કાઢી શકે.
હું તમને શું કહું છું, એક વસ્તુ ધ્યાન રાખો છો, લાગણી વગર કોઈ કામ નથી કરી શકતા,
લીંબુ નો રસ કાઢવાનું બહુ સરસ.
બહુ સરસ છે હો.
લાગણી વગર કોઈ કામ નથી કરી શકતા.
લીંબુનું, મોસંબીનું જ્યુસ કાઢવાનું બહુ સરસ.
પચાસ રૂપિયા કિંમત છે. કઈ છે બતાવો ને.
આ લંડનમાં એની કિંમત દોઢસો રૂપિયા છે, કેનેડામાં દોઢસો રૂપિયા. અહીંના માણસો લઈ જાય છે, વેચી મારે છે. ચાલો સાહેબ થોડું ધ્યાન રાખો છો. પણ મારે કહેવું એક હકીકતમાં નીંબુ મારે બગડે, પૈસા તમારો જાય, શાક બગડે, મારી તો ખીટી છે. બે ટુકડા કરીએ બેન, આપણે બે ટુકડા કરીને દબાણ તો કરવા જ પડશે, ના કરાય ભાઈ. આ પહેલે આ મશીન જરૂરી છે. વલોણી છે ટમાટો, કોઈને દૂધમાં ઘી દેખાય છે? દેખાય બેન? પણ એને આપણે પદ્ધતિ વાપરીએ તો ઘી આવે ને આપો. પકડો સાહેબ, ડાબો હાથ મચડી નાખો ફટ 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 ફટ. જ્યારે સદભાવ નાખો, દાળમાં નાખો, ચલાવતા જાઓ આગળ, આરામથી ચલાવતા જાઓ સાહેબ, ચલાવતા જાઓ.
ગોળ ગોળ ફેરો, હા, ગોળ ગોળ ફેરો.
આ ઉંમરમાં ઘી ખાવ તો તાકાત આવે ખરી?
આવે ને.
ના, તાકાત નહીં આવે.
તમારામાં તમે ધંધાવાર કહો, તમારી ટેકનિક જુદી હોય, અમારી ટેકનિક જુદી હોય.
ના સાહેબ, જુદી નહીં, પણ મારી થોડી સ્પીડ હોય.
જુઓ, હા, સ્પીડ હોય.
હેવી ડ્રાઈવરમાં લોકલ, હા, પહેલી વખતે તોય બરાબર છે સાહેબ, ઓકે જ છે.
આ મેં મારી જિંદગી મારી જિંદગીમાં પહેલી વાર કરું છું આવું,
લો, પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો સાહેબ લાભ.
બરાબર છે. બાકી મારે ઘેર લીંબુનો રસ હું જ કાઢું છું, પોણા બે કલાક થાય.
એ વાત બરાબર છે. ના,
પણ આ બોલો, ફટાફટ નીકળી જાય, કેટલો બધો રસ આવે.
હવે જો મેં તો નથી કાઢ્યો ક્વોન્ટિટી, અને તે ડબલ કાઢી બતાવું છું. ચાલો, એક પહેલે દિવસે તમારી નીચી ગાડી લાવો ને, કોઈ પિકઅપ વાળી ગાડી, તો એને ના દોડાવી શકતો, બેલેન્સ ના મળી જાય. ચાલો, આવી એક રીતે બતાવો. મારી બહેનો બહુ મહેનત કરે છે બિચારી, પણ કરી તો ઓછી એક તો જરૂરી છે.
લેવું છે.
એક અલગથી રીતે બતાવું જે તમે અત્યાર સુધી જે વસ્તુ વાપરી છે.
ના, બિચારા લીંબુ ના બગાડાવડાવશે.
આ આ દુનિયામાં જે આવે છે બગડવા માટે આવે છે.
ના ના, લઈ લેવાનું. ના ના ના,
ના ના ના, હવે ના બગાડશે.
મારો મારો બધા સમજો તમે, જે દુનિયામાં જે વસ્તુ આવી છે બગડવા માટે આવી છે.
લેવું હોય જોજો, નહીં કરવાનું.
ના, એનો કાંઈ ટેન્શન નહીં મારા.
પચાસ રૂપિયા માટે મેં તમે પેલી છોકરી નહીં, મેં સો રૂપિયા દીધા.
ઉપાડો એક, એક ઉપાડો સાહેબ, તમે ઉપાડો એક.
અરે
હવે તમને બીજી રીત બતાવું છું. જૂના જમાનાની આજ સુધી ચાલે છે, જૂની ચલાવે છે એને બહુ ચલાવે છે.
આ પચાસ રૂપિયા મૂક્યા,
આ બાબતો જૂથ ફેરી આવે
બીજાને બતાવજો, વાંધો નહીં.
નહીં, બધાને બતાવું સાહેબ, એ જ તો જોવાનું બેન. પછી હજુ મારું તાકાત, મારું કામ છે ને બેન, હું રીતે બતાવું છું. માલ તો માત્ર વેચાઈ જાય છે, એને ખર્ચે ડબલ કરે. પછી બે ત્રણ જાણ એમાં ખોટું અનબની વાત છે. તમે બે ત્રણ જાણકાર તો આપણે મને મળશે, બે ત્રણ વસ્તુઓ તમને મળી જશે. ક્વોન્ટિટી ક્વોન્ટિટી મળશે, બીજે કલરમાં ફેર પડશે. અને એક તાકાતની જરૂર નહીં. ગાડીમાં રેસ વધારતા જાઓ, ગાડી પિકઅપ પતરી જાય, અને રેસ ના વધારે તો પિકઅપ ના પકે. પછી બોલો સાહેબ, કઈ બાજુ દોડવાનું આપણે?
મમ્મી, આપણે લીધું આ.
આપણે આ બાજુ દોડવાનું.
મમ્મી, આ લીધું.
એટલે મેં પહેલા પૈસા દીધા, આંખ આંખ મીચીને દોડવાનું.
કલર કેવું છે એમ એનો કલર વ્હાઈટ થઈ ગયો, આ નહીં થયો.
મોસંબી છે ને, આ મોસંબીનું છે ને લીંબુનું છે.
તો સાધન છે, પણ જાણકાર માટે માટે કોઈ વસ્તુ નહીં.
વીસ.
એટલે
એક મોસંબીનું છે.
એક મોસમી નહીં થાય.
નાનું લીંબુનું, મોટું મોસંબીનું છે.
પછી આ બધો રસ તમે કેમ?
હવે એક રીતે જ બતાવું.
મોસંબીનું તો આપણે પીવડાવી દે છે.
ના ના ના.
અરે જોવો ને બેન, તમારે તો ઘેર જઈને તમારે આરામ કરવાનો છે.
આપણે મને પીવડાવ, મેં પીધું, રહી એ પીધું.
એક રીત અડધામે ચડશો, જમવા બેસી ગયા, એ જરૂરી છે. તમે કરો છો કે ના કરો છો, પણ શીખવાની જરૂરી છે.
હા, બોલો.
વેદ શું કહે છે?
મમ્મી, મમ્મી, પુરાના જમાનામાં છે ને કરતા હતા ને, આ આપણે ઓલું આમ કરીએ છે ને, એમાં તો આ ગ્લાસમાં આટલું દેખાય છે ને, આટલું છે, ઈ આટલું છે, દેખાય છે ને, ઈ એટલું જ નીકળ્યું એમાં ને આમાં ઓલામાંથી એટલું.
કામ શીખી લેવાના, પછી તમે કામ કરો કે ના કરો, ક્યારે જરૂર પડે કામ કરવાની. આ ફિટ કરવાનું સાહેબ પૂછો. ભાઈ, હવે તમે જમવા બેસો તો અહીંથી દબાવજો, આમ બગાવો, દબાવી દો, દબાવો, આવી ગયો સાહેબ. એક વાટકી દાળમાં ઓછું નહીં પડે, બાકી મિલ જવા.
બીજા માણસો છે ઘરમાં, જે મહિને વધારે ઓછું કરવું હોય તો કરાય, બાકી મેળ જવા. ભગવાને આ પહેલાથી નથી આપે.
ના ના ના, સરસ.
સોબત તમારી સારી હોય, સંસ્કાર સારા છે તો બધું આવી જાય.
ફ્રેશ ફ્રેશ જ્યુસ પીવાય, પેલું ફ્રીજમાં નહીં મૂકી રાખવાનું.
હવે તમને એક હજુ બતાવું, આ ફ્રેશ તો ઠીક છે, હવે એક ડાયરેક્ટ રીત બતાવું. કદાચ રસ્તામાં ચાલતા તમને ગ્લાસ ના હોય તો પીસો કઈ રીતે, એ રીત બતાવી દઉં, બરોબર ને? બધી રીત બતાવી દઉં છું, પછી તમે કોઈ દિવસ પીઓ છો કાચા નહીં પીશો. માનો આપણી નિજી સાધન છે, ફોર વ્હીલ ગાડી છે, તબિયત થોડી નરમ પડે તો હવે ગ્લાસ ક્યાંથી પકડે? કોણ ગ્લાસ ને? અમે તો એકલા જ સાહેબ ગાડી ચલાવતો, આપણે બે પડે, એટલે ગ્લાસ પકડવાની જરૂર નહીં, બસ.
આટલું સાઈડ થઈ જાય મોડું તો આપણું એમ.
ઓકે. તો બેન, જીવવા માટે ઘણી રસ્તા છે, મરવા માટે એક જ છે કે મરવું છે ભાઈ.
ના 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 ના, સરસ સરસ.
સેમ તમે મોસંબીનું આવી રીતે જ નીકળે છે.
મોસંબીનું.
અમે જોયું, ઉદાહરણ જોયું આમાં હમણાં જ.
એ તો
મસ્ત નીકળે. હા, ભલે ભલે, સરસ.
સાધન બનાવે છે, એનો ઉપયોગ કરવાની જરૂરી છે.
સારું કાકા, thank you હો. બહુ સરસ મશીન બનાવ્યું
એમાં હું તો કહું છું, કોઈ માણસો સમજે તો એની માટે છે, અજાણા માટે કોઈ વસ્તુ નહીં.
છે. સરસ.
એક ભાઈ આયા અહીં ઊભા હતા, મને કે દબાણ તો કરવા જ પડશે. સાહેબ, દબાણ કર્યા વગર તો કટકો મોઢે ના પેટમાં ના જાય.
સાચી વાત છે.
આપણે બધું ચબાવીને પછી મોઢું બંધ ના કરીએ ને તો કટકો અંદર ના જાય.
હમ હમ
મોઢો ખુલ્લો ને ખુલ્લો રાખો તો મોઢામાં રહી જાય.
બહુ સરસ છે હો, લીંબુનો રસ કાઢવા માટે.
ખાલી જોઈને જાવ એના બાદ તો કંઈ નહીં. આ બગાડીએ છીએ, લોકોની સેવા કરીએ છીએ. છોકરા પી જાય, આપણા આજુબાજુના પડોશી લોકો આવી જાય. ચાર બાજુ બંધ છે, એક રસ્તો છે. મકાન ગમે એટલે મોટું બાંધાવા બાંધકામ કરે હોય, પણ જવાનું બારણેથી તો બારણેથી નીકળવાનું છે. આ બારણું જ તો છે ને નીકળવાનું.
એકના કેટલા છે?
જોડીને પચાસ
એક લીંબુનું આવે છે ને એક મોસંબીનું. હા, લીંબુનું નાનું હોય છે.
નાની મોટી સાઈઝ કરી
પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયામાં તમને કાલી કોઈ બનાવી નહીં આપે. આ સો રૂપિયાનો છે, ત્રીસ ટકા નીકળશે, ત્રીસ ટકાથી વધારે નહીં. પેલા અંદર ફરીને આવો તમે, કદાચ મન આવે પછી તમારો વિચાર બની જાય તો લેતા જાઓ.
સારું કાકા, thank you.
આટલું બધું અનમત થાય છે ને. આ આ કબૂતર હોય ને કબૂતર, આ ફૂટપાથ ઉપર તો કાગડો બની જાય.